સુરત જાણે ડ્રગ્સની હેરાફેરીનું હબ બની ગયું છે અને આ હું એટલા માટે કહી રહી છું કારણ કે વધુ એક વખત સુરતમાં નશીલા પદાર્થોની હેરાફેરીનો પર્દાફાશ થયો છે અને ડ્રગ્સ લઈને આવતી ચંડાળ ચોકડીને ઝડપી પાડી પોલીસે જેલ ભેગી કરી દીધી છે. ડાયમંડ સિટીમાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ! એમડી ડ્રગ્સના જથ્થા સાથે ચાર શખ્સ સકંજામાં. પાડોશી રાજ્યમાંથી ડ્રગ્સ લાવ્યાનો ખુલાસો. No Drugs in Surat City અંતર્ગત શહેર પોલીસની ટીમ નશાના નેટવર્કને નાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. શહેર બહારથી પેડલરો નશાનો કોઈ સામાન લઈને ન આવે તે માટે સઘન પેટ્રોલિંગ રાખે છે. નશીલા સામાનની હેરાફેરી રાખતી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સુરતના ચાર શખ્સ મુંબઈથી કારમાં ડ્રગ્સ લઈને આવી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસની ટીમે સરથાણા વિસ્તારમાં આવેલા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે વોચ ગોઠવી હતી, ત્યારે ત્યાંથી પસાર થતી એક શંકાસ્પદ કારને અટકાવી તપાસ કરવામાં આવી. જો કે પ્રાથમિક તપાસમાં તો કંઈ હાથ ન લાગ્યો, પરંતુ એ પછી કરેલી તપાસ દરમિયાન ચુમ્મોતેર પોઈન્ટ પાંચસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું, જેની બજાર કિંમત સાત લાખ ચુમ્માલીસ હજારની આસપાસ થાય છે.
બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેડી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો છે, એક બલગામ બલાગામમાં મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે.
પોલીસની આંખમાં ધૂળ નાખવા નવો કિમિયો! કારના સ્ટીયરિંગથી છુપાવ્યું હતું એમડી ડ્રગ્સ.
પોલીસે પકડેલા આરોપીઓમાં પંકજકુમાર પાસવાન, સરફરાજ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી, રોહનકુમાર રાઠોડ અને જગતજીવન રાઉતનો સમાવેશ થાય છે. ચારેય આરોપીઓ સુરતના રહેવાસી છે. ડ્રગ્સ ખરીદવા માટે કાર લઈ મુંબઈ ગયા હતા. મુંબઈથી ચુમ્મોતેર ગ્રામ એમડી ડ્રગ્સ લઈ કારના સ્ટીયરિંગમાં છુપાવ્યું હતું, જેથી પોલીસ કાર ચેકિંગ કરે તો હાથમાં ન આવે. જો કે બન્યું પણ એવું જ. ક્રાઇમ બ્રાન્ચની ટીમની પ્રાથમિક તપાસમાં ડ્રગ્સ મળ્યું ન હતું. એ પછી કારની સીટ, ડીકી, સીટના કવર અને સ્ટીયરિંગ ચેક કરવામાં આવ્યું ત્યારે સ્ટીયરિંગના હોર્નના નીચેથી ડ્રગ્સ ભરેલું પેકેટ મળી આવ્યું હતું, જેથી ક્રાઇમની ટીમે એમડી ડ્રગ્સ તે લાવવા માટે ઉપયોગમાં લેવાયેલી કાર અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો.
કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય. એમને ફિઝિકલ વેરીફાઈ કરતા પહેલા એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
ડ્રગ્સ લેવા અગાઉ ત્રણ ટ્રીપ કરી હોવાની કબૂલાત. એવું નથી કે આરોપીઓ પહેલીવાર ડ્રગ્સ ખરીદવા મુંબઈ ગયા હોય. આ પહેલા ત્રણ વખત સુરતથી મુંબઈ જઈ ડ્રગ્સ ખરીદી લાવ્યા છે, પરંતુ એ દરમિયાન પોલીસની બાજ નજરથી બચવામાં સફળ રહ્યા. મુંબઈથી ડ્રગ્સ લાવી આરોપીઓ સુરતમાં છૂટક વેચાણ કરતા હતા કે અન્ય કોઈ સુધી પહોંચાડતા હતા? મુંબઈથી કોની પાસેથી ડ્રગ્સ લાવતા હતા? નશાના નેટવર્કની ચેઇન સુધી પહોંચવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.